તેમજ ખાસ કરી ખેડૂતો માટે ધરતી માતાની પૂજા અર્ચના અને સુખાકારી માટે પ્રાર્થના કરવાનો વિશેષ દિવસ હોય સાવલી પંથકના ગ્રામ્ય વિસ્તારના ઠંડા સહિતના સર્વ ગામોમાં ખેડૂતોએ પોતાના ખેતરમાં જઈ અખાત્રીજના મુરોદ અને મહાત્માએ ને અનુલક્ષી ધરતી માતાને પૂજા કરી ધરતીને પગે લાગે સારા પાક માટે તેમ જ આખું વર્ષ સુખાકારી વાળું તે માટે પ્રાર્થના કરી હતી અને પંતકના મુસ્લિમ ખેલુ પણ શ્રીફળ વધેરી ચાલુ વર્ષે સારો વરસાદ અને સારી ખેત ઉપજ થાય તે પ્રાર્થના સાથે ભારતીય પરંપરા અનુસાર કામની શુભ શરૂઆત કરાઈ હતી જિલ્લાના સાલુ તાલુકાના ટુંડા ગામના ખેલુ મિત્રોએ આજે અખાત્રીજના દિવસે દરેક પોતપોતાના ખેલુ મુરત કર્યું છે આવતું વર્ષ સારું આવે દરેક ખેડૂતોને સારું એવું ઉત્પાદન મળે સારો એવો ભાવ મળે અને આમ જનતાને તથા ભારત દેશના તમામ નાગરિકોને સારું એવું અનાજ મળે જે આદમી ધરે એ અને ખેડૂતોને પણ સારો ભાવ મળે અને આમ નાગરિકને પણ પોષાય એવું એવું ઉત્પાદન આપે એવું પરમ કૃપાળું પરમાત્માને અમારી પ્રાર્થના છે